નમસ્કાર મિત્રો, તારીખ છે 2 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં લોકલ અને નિકાસના વેપારોનો અભાવ છે. ભાવમાં 25થી લઈને 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં જે ફેબ્રુઆરી મહિનો આવી ગયા છતાં પણ નિકાસના વેપારો હજી નીકળ્યા નથી. નવો મહિનો શરૂ થઈ ગયો છે અને નવા મહિનામાં હજી જીરુની ખાસ કોઈ માંગ જોવા મળતી નથી. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને હાજરમાં 20 કિલોએ 25થી લઈને 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુમાં નિકાસના વેપારોનો અભાવ છે અને જીરુના વેપારીઓ કહે છે કે વાવેતર ભલે ગત વર્ષની તુલનાએ ઘટ્યું હોય, પરંતુ ઓલ ઓવર વાવેતર છેલ્લા 3 વર્ષની તુલનાએ વધારો જોવા મળ્યો છે. જીરુમાં સપ્લાયમાં કોઈ જો સંજોગો દેખાતા નથી. વળી જે ઓલ ઓવર સ્ટોક છે 25 લાખ બોરી ઉપર જાય તેવી સંભાવનાઓ છે, જેના કારણે જીરું બજારમાં એવરેજ ભાવ નરમ રહે તેવી ધારણાઓ છે. ફેબ્રુઆરીના અંતમાં જે રમઝાનની શરૂઆત થાય છે, આના પરિણામે જે રમઝાનની માંગ નીકળવી જોઈએ તે હજી નીકળી નથી, પરંતુ હજુ સુધી તેજી આવવી મુશ્કેલ છે. આગામી દિવસોની અંદર જીરુમાં નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવનાઓ દેખાતી જોવા મળી રહી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો 100 રૂપિયાથી ઘટીને જે 24,350ની સપાટીએ બંધ થઈ રહ્યો છે અને જીરુનો વાયદો 24,000ની સપાટી ન તોડે ત્યાં સુધી મોટી તેજી આવે તેવા સંજોગો દેખાતા નથી. તો મિત્રો, જોવાનું રહ્યું કે ફેબ્રુઆરી મહિનામાં જે રમઝાનની માંગ જીરું બજારમાં કેવી આવે છે અને જીરુમાં કેવી તેજી આવે તેની ઉપર આધાર રહેલો છે. હાલ તો જીરુના ભાવ 4થી લઈને 5,000 વચ્ચે બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર જીરુના ભાવમાં પણ ઉછાળો જોવા મળે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.